હેલો ફ્રેન્ડ્સ, તો ચાલો કેમ છો બધા? તો આજે અમારે જવાનું છે રિસેપ્શનમાં. તો અમે કેટલા દિવસ પછી મારો અટકેલ અટકેલ વિડીયો આવે છે, તો તમને એવો મને વિડીયો આવતો રહેશે. તો ચાલો હું રેડી થાઉં છું અત્યારે. તો તમને હું કયું મેકઅપ લગાવું છું ને એ તમને હું બતાવી દઉં, કારણ કે તમે મને પૂછતા હતા બધા કે તમે કયું મેકઅપ લગાવો છો, તમે કયું કંપનીનું મેકઅપ યુઝ કરો છો. તો આજે તમને બતાવી દઉં કે હું કયું કંપનીનું મેકઅપ યુઝ કરું છું અને કેવી રીતે લગાવું છું. તો ચાલો પહેલાં હું રેડી થઈ જાઉં, પછી જીએનસીને અને Tanishને રેડી કરું અને પછી આપણે જઈએ. તો ત્યાં ખબર નહીં શૂટ થાય કે નહીં, કારણ કે જ્યાં હું બહાર જાઉં છું ને ત્યાં તન Jiyanshi મને હેરાન કરે છે અને કાખમાંથી ઉતરતી નથી, એટલે મારીથી કંઈ શૂટ નથી થતું. તો ચાલો જો હું જો શૂટ થશે ને તો હું કરીશ, કરી જ લઈશ. તો ચાલો હું તમને મેકઅપ મારું બતાવી દઉં કે કયું મેકઅપ મેં કર્યું છે. તો મેં મશીન તો મારી લીધું છે, સ્ટ્રેટ કરી લીધા છે વાળ. તો મેં થોડું આડું મોડું જ મશીન માર્યું છે, કારણ કે મને આજે એવું એમ થાય છે કે હું આજે પોની બાંધી લઉં. તો હવે જોઉં છું હું, જો રેડી થઈ જાઉં ને પછી વિચારું કે પોની વાળું કે ખુલ્લા રહેવા દઉં વાળ. તો ચાલો હવે હું જલ્દી રેડી થઈ જાઉં.
તો ચાલો હું તૈયાર થવા બેસી ગઈ છે અને મેં પહેલાં લગાવી લીધું છે મોઇશ્ચરાઇઝર. તો પહેલાં પ્રાઇમર પણ લગાડી શકો અને મોઇશ્ચરાઇઝર પણ લગાડી શકો. તો મેં મોઇશ્ચરાઇઝર લગાડ્યું છે અને મોઇશ્ચરાઇઝર લગાડી અને થોડીક વાર સુકાવા દીધું છે, કારણ કે ગરમી મને બહુ થતી હતી. તો તો મારી પાસે કલર એસેસનું ફાઉન્ડેશન છે, તો એ મારું પૂરું થઈ ગયું છે. એટલે અત્યારે મારી પાસે ઓલિવિયાની પેનકેક વોટરપ્રૂફ છે તે લગાવી છે, તો હું હમણાં એ યુઝ કરું છું. બાકી હું કલર એસેસનું ફાઉન્ડેશન યુઝ કરું છું. તો એ આખા ફેસ ઉપર અપ્લાય કરી લીધું છે. તો ચાલો જો પહેલાં એ મેં આખું લગાડી લીધું. Jiyanshi પણ બહુ હેરાન કરતી હતી, Jiyanshi વચ્ચે વચ્ચે મને આવતી હતી ડિસ્ટર્બ કરવા. તો એ પછી યુઝ કર્યું છે મેં, તમને હમણાં બતાવી દઉં કે શું યુઝ કર્યું. તો એ થઈ ગયું મારું. એ પછી મારી પાસે કલર એસેસનું લૂઝ પાવડર છે, તો હું એ ક્યારેક જ લગાડું છું, એ બહુ ઓછું યુઝ કરું છું. તો મારી પાસે આ કોમ્પેક્ટ છે, તો મેં એ કોમ્પેક્ટ યુઝ કર્યું છે. તો ચાલો એ કોમ્પેક્ટ લગાવી લઉં છું. તો હું ડાયરેક્ટ પહેલાં ફાઉન્ડેશન લગાડીને પાવડર કે એવું કંઈ નથી લગાડતી, ડાયરેક્ટ આ કોમ્પેક્ટ લગાવી લઉં છું. તો જો Jiyanshi આવી, Jiyanshi કે મમ્મી મને પહેરાવી દે, તો વચ્ચે વચ્ચે Jiyanshi ડિસ્ટર્બ કરવા આવી જતી હતી, તો ત્યાં થોડુંક અટકી જતું હતું મારું. અને Jiyanshi બે ત્રણ વખત મારો ફોન એ નાખી દીધો. તો જો થઈ ગયું છે, મેં લાઇટ લાઇટ મેકઅપ કર્યું છે. અને આ પછી પૂજાબેને મને શું કહેવાય આપણે આઈશેડો કીટ આપી હતી, તો મારી પાસે એ છે. તો આપણે આજે પહેરવાના છે પર્પલ કલર, તો મેં લાઇટ પર્પલ કલર જેવું આઈશેડો કરી લીધો છે. તો લાઇટ પર્પલ કલરનો આઈશેડો લગાવી લઈએ આપણે. તો Jiyanshi આઈશેડો જોઈ ગઈ એટલે મને કે મને પણ એ લગાવવો છે, તો એ વચ્ચે વચ્ચે આવતી હતી મારે અહીંયા. તો ત્યાં એક બે વખત ફોને મારો નાખી દીધો હતો એને. તો Jiyanshi કે મને આઈશેડો આપી દે, મારે લગાવવો છે. જો તો હું એની ઉપર ગરમ થઈ ગઈ હતી કે તું બેસી જા હમણાં, હું પછી લાસ્ટ તને કરી દઈશ. તો એ એ પછી મારી પાસે છે આ હાઇલાઇટ. તો હું આપણે કઈ કંપનીની છે, નામ ભૂલાઈ ગયું. તો એ મારી પાસે હાઇલાઇટ છે. તો હાઇલાઇટ તમે ગમે એ કંપનીની યુઝ, તમને ગમે એ કંપનીની યુઝ કરી શકો એમ. તમે જે મેકઅપ પ્રોડક્ટ યુઝ કરતા હોય એ કંપનીની હાઇલાઇટ પણ યુઝ કરી શકો. કોમ્પેક્ટ ગમે એક કંપનીનું બધું યુઝ કરવું સારું એમ. પણ મારી પાસે તો અલગ અલગ છે. તો ચાલો, મેં હાઇલાઇટ લગાવી લીધી છે અને એમાં બ્લશર પણ સાથે આવી જાય છે. તો એ મેં લાઇટ લાઇટ બ્લશર લગાવી લીધું, લાઇટ લાઇટ હાઇલાઇટ લગાવી લીધી અને આઈશેડો કર્યો છે એની ઉપર સેજ લાઇટ કલરની હાઇલાઇટ લગાવી છે ઉપર આઈબ્રોઝની નીચે. તો નોઝ ઉપર ત્યાં બધામાં મેં બ્લશર થોડુંક મારી લીધું છે અને પછી આપણે મસ્કારા લગાડી લઈએ. તો મસ્કારા લગાઈ જાય પછી આઈલાઇનર. તો આઈલાઇનર કરતી વખતે મને આંખમાંથી બહુ પાણી નીકળે. આઈલાઇનર, આંજર એ બધું કરું ને ત્યારે પાણી બહુ નીકળે મને. તો જો હવે લગાવી લઈએ આપણે આઈલાઇનર. તો આઈલાઇનર પણ તમે તમારી રીતે યુઝ કરી શકો કે તમને કઈ ફાવે છે. તો મને લિક્વિડવાળી ઓછી ફાવે છે, તો હમણાં મેં આ લિક્વિડવાળી લીધી હતી, તો આ મને ઓછી થોડીક ફાવે છે. આની કરતાં મને માર્કલવાળી સારી લાગી. તો પહેલાં મારી પાસે માર્કલવાળી હતી, અત્યારે હવે લિક્વિડવાળી છે. તો એ તમારા ઉપર છે કે તમને કઈ ફાવે છે એ રીતની લેવી આઈલાઇનર. તો આઈલાઇનર થઈ ગઈ. જો મને પાણી નીકળવા માંડ્યા આંખમાંથી. તો પછી આપણે લગાવી લઈએ આંજર, પછી આઈબ્રો પેન્સિલ. તો એ બધું મારું થઈ જાય પછી આપણે લાસ્ટ લગાવવાની છે લિપસ્ટિક. તો જો ત્યાં બગડી ગયું મારું થોડુંક, આ પાણી નીકળ્યું ને એના લીધે. તો આપણે આ થોડુંક બ્રાઉન કલરનું આંખની નીચે જે આંજર કરીએ ને ત્યાં નીચે સહેજ આપણે પિંક છે કે પછી બ્રાઉન છે કે એવું સહેજ લગાવી લઈએ ને તો થોડીક આપણી આઈસ સરસ દેખાય અને થોડીક મોટી પણ દેખાય. તો એવું મેં યુટ્યુબમાં અને બધું મેકઅપ કરતા હોય ને એમાં બધામાં આવતું હોય તો એમાં મેં જોયું હતું. તો ચાલો આંજર લગાવી લઈએ. અને આંજર છે ને મને પેન્સિલેથી નથી ફાવતું, પેન્સિલેથી લગાવું તો મને આંખમાંથી પાણી નીકળે, એટલે હું હાથેથી જ કરું છું. તો મારી પાસે આટલી બધી લિપસ્ટિક છે, આનેથી પણ વધારે છે, તો અત્યારે હું આ લગાવું છું બ્રાઉન કલરની. તો લિપસ્ટિક લગાવાઈ જાય. તો ચાલો લિપસ્ટિક લગાવાઈ ગઈ. પછી લાસ્ટ આઈબ્રો પેન્સિલ ભૂલાઈ ગઈ હતી, તો પછી આઈબ્રો પેન્સિલ લગાવી લઈએ. તો આપણી થઈ ગઈ લિપસ્ટિક અને લાસ્ટ આઈબ્રો પેન્સિલ અને ચાંદલો.
તો થઈ ગયું છે રેડી. આઈબ્રો પેન્સિલ પણ લગાવી લીધી છે અને હવે ચાંદલો બાકી છે, તો ચાંદલો કરી લઈએ. તો પર્પલ આપણે પહેરવાનું છે, તો પર્પલ કલરનો મેં ચાંદલો લગાવ્યો છે. તો ચાલો, થઈ ગઈ છે હું રેડી. હવે કપડાં ચેન્જ કરી લઈએ અને હેર સ્ટાઇલ આપણી બનાવી લઈએ.
તો હું થઈ ગઈ છું રેડી અને હું અહીંયા મમ્મીના રૂમમાં આવી ગઈ છું. આ દેવને વિકીને કંઈક ટીવીમાં ડાઉનલોડ કરે છે. તો તો જો હું થઈ ગઈ છું રેડી અને મેં સિમ્પલ જ મેકઅપ કર્યું છે આજે, તો તમને બતાવું. તો જો મેં સિમ્પલ મારું જે મંગળસૂત્ર છે એ પહેરી લીધું છે અને સિમ્પલ આ મારી બંગડી પહેરી લીધી છે અને બુટ્ટી પહેરી લીધી છે અને મારે પોની વાળવી હતી, પણ પછી મેં હાફ પોની વાળી લીધી, તો હાફ પોની વાળી લીધી છે. અને આજનો મેં આ ડ્રેસ પહેર્યો છે, તો એ હેમાંગીનો છે, તો એ મેં પહેર્યો છે. તો મારામાં હું હેમાંગીના અને હેમાંગી મારા એમ અમે પહેરતા હોય. અને આ મારી ચૂની રાખવાની હજી બાકી છે. અને અને આ મારી રિંગ, તો આ મારી રિંગ છે ને એ ફેવરિટ છે, કારણ કે સગાઈ કરેલા હતા ને ત્યારે મને વેલેન્ટાઇન દિવસની આપી હતી વિકીએ, તો ત્યારની છે હજી આ. તો એ મારી લકી રિંગ છે. તો ચાલો, થઈ ગયા. દેવમાંથી મને જોઈ છે કે આ વિડીયો ઉતારે છે, પાછા વયા ગયા. તો ચાલો, હવે જીએનસીને રેડી કરવાની બાકી છે, તો હું જીએનસીને રેડી કરી દઉં જલ્દી જલ્દી. અને આ નેન્સીના કર્લ્સ કરે છે વાત, તો તમને પાછળથી બતાવી દઉં. ખાસ તો નેન્સી. તો જો મેં હાફ પોની વાળી લીધી છે, તમને દેખાય છે. તો ચાલો, હાફ પોની વાળી થઈ ગઈ છે રેડી અને હું જાઉં છું. આ દેવભાઈ ઊભા છે, ઓયા ગયા. તો જો જીએનસી રેડી થઈ ગઈ છે અને જીએનસી અહીંયા ઊભી ગઈ છે રેડી થઈને. તો જીએનસી હેલો કરે બધાને. હેલો. તો જીએનસી ફોટો હમણાં નવા નવા બહુ પડાવે જ નહીં. તો મારી ઇન્સ્ટા આઈડી જોવી હોય ને, જીએનસીના નવા નવા ફોટા જોવા હોય ને, તો મારી ઇન્સ્ટા આઈડી છે Tanish પાંજરી. હમ તો એમાં પણ એ જલ્દી ફોલો કરી લેજો. તો જીએનસીના, તનિષના અને અમારા નવા નવા ફોટા જોવા મળશે. ચાલો, ફોટો પાડ દઉં એક. મારો નવો નવો પર્સ. તો જીએનસીના પપ્પા ગોવાથી લઈ આવ્યા હતા પર્સ, તો બે વર્ષ થઈ ગયા એમને એમ સાચવેલો પડ્યો તો, પણ જીએનસીને હવે મેં કાઢી દીધો. તો જીએનસી લઈને ફરે મારો નવો નવો પર્સ. તો અત્યારે જો મેરેજમાં લઈને આવે, મેં ના પાડ્યું તોય. હે જીયુ, લઈ જાવો છો ત્યાં બધા છોકરાઓ લઈ લેશો? નહીં લઈ લે. હા, તો ચાલો.
તો અમે આવી ગયા છે રિસેપ્શનમાંથી અને આવીને અમે ફ્રેશ થઈ ગયા છે. જીએનસીના હજી કપડાં ચેન્જ કરવાના બાકી છે અને Tanishએ ચેન્જ કરી લીધા છે કપડાં. તો ચાલો હવે અત્યારે અમે સૂઈ જાય છે. અને અત્યારે જો હું ફેસ વોશ કરી ડેઈલી રાત્રે અને હું આ સિરમ યુઝ કરું છું રાત્રે. તો ડેઈલી હું આ સિરમ રાતે યુઝ કરું છું, બે ત્રણ ટીપા જ લગાડવાના આખા ફેસ ઉપર. તો ડીકોન્સ્ટ્રક્ટનું. તો આ આ એક મેં બોટલ પૂરી કરી અને આની પહેલાં હું ડર્માકોનું યુઝ કરતી. તો આ પૂરું થઈ જાય ને પછી પાછું હું ડર્માકોનનું લેવાની છે. તો ડર્માકોનું મને બહુ સારું લાગ્યું અને આ પણ એ સારું છે, પણ આની કરતાં વધારે ડર્માકોનું સારું લાગ્યું. તો ચાલો ફેસ વોશ કરી લીધું છે મેં અને હવે સિરમ લગાવી અને આપણે સૂઈ જઈએ. જીએનસીને પણ સુવડાવી દઈએ. Jiyanshi, શું કરે તું? હમ તારા બોર્ડ સાફ કરે છે? તો ચાલો લાઈક કરો, શેર કરો, કરી દે. લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. બાય.